એ મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. કોંગ્રેસ જન આક્રોશ યાત્રા લઈને નીકળી છે ને એક બે દિવસમાં, એટલે કે બીજી તારીખથી ત્રીજું ચરણ કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનું શરૂ થવાનું છે ગુજરાતમાં, અને આ વખતે ત્રીજું ચરણ દક્ષિણ ગુજરાતથી છે. સૌથી મોટા સમાચાર એ છે કે ત્રીજા ચરણના સમાપનમાં પ્રિયંકા ગાંધી શક્ય છે કે દેવ મોગરા આવશે, ડેડિયાપાડા આવશે. હવે આ મોટા સમાચાર એટલા માટે પણ છે કારણ કે આ એ જ કોંગ્રેસ છે જે દક્ષિણમાં અને ખાસ આ બેલ્ટમાં ખૂબ મજબૂત હતી, પરંતુ સમય જતાં કોંગ્રેસ ત્યાં નબળી પડી અને એમાં બાકી હતું તો ચૈતર વસાવા એટલા મજબૂત થઈ ગયા કે કોંગ્રેસનું નામ શેષ પણ ન રહ્યું. પરંતુ હવે કોંગ્રેસ એક એવા માસ્ટર પ્લાન સાથે આવ્યું છે જેનાથી ફરી પ્રાણ ફૂંકાય તેવી શક્યતા છે. ઓફિશિયલી આમંત્રણ આપવામાં હજુ નથી આવ્યું, પરંતુ સૂત્રો કહી રહ્યા છે કે આ અંગેની જ્યારે ત્રીજા ચરણની બેઠક થઈ એ બેઠકમાં પણ આ ચર્ચા કરવામાં આવી કે આપણે પ્રિયંકા ગાંધીને આ ત્રીજા ચરણના સમાપનમાં આપણે આમંત્રણ આપીશું અને પ્રિયંકા ગાંધી જો દેવમોગરા આવે છે, પાંડોરી માતાના દર્શન કરે છે, તો ગુજરાત કોંગ્રેસ માટે આ ખૂબ મોટી વાત થઈ જશે. હવે હું આવું એટલા માટે કહું છું કે જે મિત્રો નથી જાણતા એમને કહું કે પાંડોરી માતા આદિવાસીના કુળદેવી છે, આદિવાસી સમાજના કુળદેવી છે અને આ એવી જગ્યા છે જ્યાં ગત વર્ષે આપે જોયું હશે કે નવેમ્બર મહિનામાં વડાપ્રધાન પણ આવ્યા હતા અને ભૂતકાળ આપ યાદ કરો તો સોનિયા ગાંધી, રાહુલ ગાંધી પણ ત્યાં મુલાકાત લઈ ચૂક્યા છે. આસ્થાનું એક એવું મોટું કેન્દ્ર છે જેનાથી જ્યાં જેની સાથે લાખો આદિવાસી સમાજના લોકો જોડાયેલા છે. અલગ અલગ બાજુના મધ્યપ્રદેશ ને મહારાષ્ટ્ર જેવા રાજ્યોથી પણ આદિવાસી સમાજના લોકો ત્યાં દર્શન માટે આવે છે. હવે પ્રિયંકા ગાંધીનું ગુજરાતમાં આવવું એ વાતની સાબિતી છે કે ગુજરાત કોંગ્રેસ હવે એક પણ વાત હળવાશથી લેવા માંગતી નથી. અને બીજું, ગુજરાત કોંગ્રેસ એ જગ્યાને ફરી મજબૂત કરવા માંગે છે જે જગ્યા પર એ પહેલા વર્ષો પહેલા મજબૂત હતું. હવે ગુજરાત કોંગ્રેસ પોતાના આદિવાસી નેતાઓના ખભે ફરી એ ઊંચાઈઓ સર કરવા ઈચ્છે છે જે એક સમયે એક સમય આપને ખબર હશે કે એવું કહેવાતું કે ગુજરાત કોંગ્રેસનું મજબૂતાઈને આ બેલ્ટમાં કોઈ તોડી શકે નહીં, પરંતુ ચૈતર વસાવાની એન્ટ્રી બાદ અને ભારતીય જનતા પાર્ટીના સમીકરણ અને સમીકરણ બદલ્યા બાદ અથવા તો કહો રાજકીય સોગઠા ગોઠવ્યા બાદ કોંગ્રેસ માટે જગ્યાઓ ધીરે ધીરે ઓછી થવા લાગી. ગુજરાત કોંગ્રેસે સારી રીતે જાણે છે કે ત્યાંની પ્રજા પહેલાં ગુજરાત કોંગ્રેસ સાથે કોંગ્રેસ સાથે જોડાયેલી હતી અને ફરી વિશ્વાસ કરે એ માટે કોંગ્રેસ ત્યાં ગજબ મહેનત કરી રહ્યું છે. તમે થોડા દિવસો પહેલાં પણ જોયું હશે અને છેલ્લા કેટલાક મહિનાઓમાં પણ જોયું હશે તુષાર ચૌધરી હોય કે આનંદભાઈ હોય કે જિગ્નેશ મેવાણી હોય, આ બધા ધીરે ધીરે ત્યાં મુદ્દાઓ, લોકલ મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે, સભાઓ ગજવી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસે કેટલાક યુવા નેતાઓને જવાબદારી પણ સોંપી છે કે આપણે આ બેલ્ટમાં ફરી બેઠા થવાનું છે. અને અમિત ચાવડાએ સમજી વિચારીને એક એવો પ્લાન ઘડ્યો છે કે જેનાથી ગુજરાત કોંગ્રેસને સ્પેસિફિકલી આ વિસ્તારમાં ફાયદો થશે. હવે આપ જુઓ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, આ બધી જ જગ્યાએ જ્યારે જન આક્રોશ યાત્રા નીકળી રહી છે તો લોકોનો પ્રતિસાદ તો મળી જ રહ્યો છે, પરંતુ જ્યારે રાજકીય દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો ગુજરાત કોંગ્રેસને એવા વોટર્સની જરૂર છે, એવા લોકોની જરૂર છે જે કોંગ્રેસ પર પરિપૂર્ણ રીતે વિશ્વાસ કરે. અને એવું કરવા માટે જરૂરી છે કે એવી છાપ ઊભી કરવામાં આવે જે પહેલાં કોંગ્રેસે ઊભી કરવામાં સફળતા મેળવી હતી. હવે પ્રિયંકા ગાંધીની ગુજરાતમાં એન્ટ્રી એ ભારતીય જનતા પાર્ટી અને ખાસ આમ આદમી પાર્ટી માટે એક ચેલેન્જ છે, કારણ કે પ્રિયંકા ગાંધી એક એવા નેતા કોંગ્રેસના છે જેના આવવાથી, એક જનસભા કરવાથી, અને એવી ચર્ચાઓ છે કે દેવમોગરામાં વીસ પચીસ હજાર લોકોને સંબોધન કરશે. હવે પ્રિયંકા ગાંધી આવે છે કે નથી આવતા એ પછીનો પ્રશ્ન છે, એમને શેડ્યુલ પર કોંગ્રેસ સાથે, ગુજરાત કોંગ્રેસ સાથે એની ચર્ચા થશે, પરંતુ એ વાત નક્કી છે કે ગુજરાત કોંગ્રેસે નક્કી કરી લીધું છે કે આપણે પ્રિયંકા ગાંધીને બોલાવવાના છે, આપણે પ્રિયંકા ગાંધીને આમંત્રણ આપવાનું છે. પ્રિયંકા ગાંધી આવશે, જનસભા ગજવશે તો ગુજરાત કોંગ્રેસને મોટો ફાયદો થશે, આદિવાસી સમાજમાં એક અલગ પ્રકારની લહેર ઉઠશે અને એનો સીધો ફાયદો આવનારા સમયમાં કોંગ્રેસને થઈ શકે છે. અત્યારની સમયની જો વાત છે, અત્યારની જો વાત છે તો પ્રિયંકા ગાંધીને ઓફિશિયલ ઇન્વિટેશન ગુજરાત કોંગ્રેસથી ગયું નથી, પરંતુ બેઠકમાં સૂત્રો કહી રહ્યા છે કે આ અંગેની ચર્ચા થઈ છે અને ગુજરાત કોંગ્રેસના મોટા નેતાઓ પણ આ વાત પર વિચાર વિમર્શ કરી રહ્યા છે. અને નજીકના સમયમાં જો બાર તારીખથી લઈને બે તારીખથી લઈને બાર તારીખ સુધીની આ યાત્રા છે, એટલે લગભગ બાર તેર તારીખે સમાપન થશે. હવે બાર તારીખે સમાપનને હજી ઘણો સમય બાકી છે, લગભગ બાર તેર દિવસનો સમય બાકી છે. એવા સમયમાં ગમે ત્યારે ઓફિશિયલ આમંત્રણ ગુજરાત કોંગ્રેસથી જઈ શકે છે અને જો પ્રિયંકા ગાંધી આવે છે તો આદિવાસી સમુદાયમાં એક મોટી લહેર ઊભી થશે. આદિવાસી સમુદાયમાં અને ખાસ જે ચૈતર વસાવા અને ભાજપના સમર્થકો છે એ બે વખત વિચાર જરૂર કરશે, કારણ કે એવું નથી કે કોંગ્રેસ અહીંયા સાફ થઈ ગઈ છે, એવું નથી કે કોંગ્રેસ અહીંયા હતી જ નહીં, કોંગ્રેસ જ હતી અને હજુ પણ કોંગ્રેસને જનસમર્થન ત્યાંથી મળે છે. જો એ જનસમર્થનમાં ટકાવારીની દ્રષ્ટિએ જો દસ પંદર ટકા પણ વધી ગયો તો બંને પક્ષને મોટું નુકસાન ભોગવવાનો વખત આવી શકે છે. અને આ એક એવું આસ્થાનું કેન્દ્ર છે જેની સાથે લાખો આદિવાસી સમુદાયના લોકો જોડાયેલા છે અને કોંગ્રેસ એ વાત સારી રીતે જાણે છે. કોંગ્રેસે જે પત્રિકા બહાર પાડી છે એમાં પણ લોકલ મુદ્દાઓને, આદિવાસી સમુદાયને સ્પર્શ કરતા મુદ્દાઓને ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. એટલે ખૂબ મોટી વાત થઈ જશે જો પ્રિયંકા ગાંધી ગુજરાતમાં ફરી એન્ટ્રી મારે છે અને ખાસ દેવમોગરા, ડેડિયાપાડા, નર્મદામાં એન્ટ્રી મારે છે, તો એ આખાય પટ્ટામાં કોંગ્રેસની એક અલગ લહેર ઊભી થવાની સંભાવના છે. તમારું શું માનવું છે? કમેન્ટ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જો હજુ સુધી Gujarat Tak સબસ્ક્રાઇબ ન કર્યું હોય મિત્રો, તો સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીએ. બાપા સીતારામ.